વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલા કોમ્પ્લેક્સમાં આગ લાગતા ત્રણથી વધુ ટુ વ્હીલર બળીને ખાખ થઈ ગયા હોવાનું સામે આવ્યું હતું. આ અંગે મળતી માહિતી અનુસાર સવારે 8 વાગ્યાથી આસપાસ વડોદરાના તાંદલજા વિસ્તારમાં યોગી કુટીર પાસે આવેલ પુનિત કોમ્પ્લેક્સમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી કે જે આગને કારણે કોમ્પ્લેક્સમાં પાર્ક કરેલ ત્રણથી વધુ ટુ વ્હીલર બળીને ખાખ થઈ ગયા હતા. મહત્વનું છે કે આ કોમ્પ્લેક્સમાં ફર્નિચરની દુકાન પણ આવેલી છે કે જેથી ફર્નિચર પણ આગની ઝપેટમાં આવી ગયું હતું. ઘટના અંગે જાણ થતાં આસપાસના લોકો દોડી આવી ફાયર વિભાગને જાણ કરી હતી, જેથી ફાયર વિભાગ તાત્કાલિક દોડી આવી આગને ઓલવવાની કામગીરી હાથ ધરી હતી. જો કે ફાયર વિભાગ પહોંચે તે પહેલા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. ઘટનાને પગલે જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.